DNTV, a leading local news channel of Vadodara.
મુસ્લિમ બિરાદરોના પવિત્ર રમઝાન માસના ત્રીજા રોઝાના દિવસે ડભોઈમાં ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ સમગ્ર રાજ્યમાં મુસ્લિમ બિરાદરોનો પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે, ત્યારે ડભોઈમાં મુસ્લિમ બિરાદરો રોઝા અને ઇબાદતોમાં મશગુલ થયા છે. ઇસ્લામમાં રમઝાન મહિનો ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ મહિનામાં મુસ્લિમોએ રોઝા રાખવા એ ધર્મ અને શરીયત મુજબ ફર્ઝ કરાર આપવામાં આવ્યા છે. વહેલા ઉઠીને નમાઝ માટે મસ્જિદોમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હોવાથી રાજમાર્ગો પર ભારે અવરજવર વર્તાય છે. એ જ રીતે સાંજે 5 વાગ્યા પછી બજારોમાં ભારે ભીડ રોઝા ઇફતારી માટેના વ્યંજનો અને વાનગીઓની ખરીદી માટે ઉમટી પડે છે. દિવાળા મસ્જિદથી મહુડી ભાગોળ, ટાવર ચોક, લાલ બજાર, ઝુમ્મા મસ્જિદથી કડિયાવાડ, દુધિયા પીરથી તાઈવાડા, જ્યારે મસ્જિદમાં રોઝો ખોલતા મુસ્લિમ બિરાદરો નજરે પડે છે. રમઝાન માસ ચાલી રહ્યો છે ત્યારે મુસ્લિમો ઉપવાસ કરે છે અને અલ્લાહની ઇબાદત કરે છે.
ألا إن أولياء الله لا خوف عليهم ولا هم يحزنون.